હાલ જોઈએ તો છેલ્લા 4-5 દિવસથી રાજ્યભરમાં હવે મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ બંધ થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોએ હવે હાર્વેસ્ટિંગ અને પોતાના ખેતીકામ ચાલુ કરી દીધા છે. એક બાદ એક વરસાદી સિસ્ટમ આવવાના કારણે આ વર્ષે એટલે કે 2025નું ચોમાસું ખૂબ લંબાયું છે, જેનાથી ગુજરાતભરમાં ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ત્યારે આજે હવામાન વિભાગ દ્વારા દિવાળી પહેલા રાજ્યના અનેક વિસ્તારોમાં ફરી માવઠાને લઈને મોટી આગાહી આપવામાં આવી છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આગાહીને લઈને જો વાત કરીએ તો એક બાજુ દિવાળીનો તહેવાર હવે માથે છે અને બીજી બાજુ રાજ્યભરમાં ખેડૂતો તડામાર રીતે પોતાનું ખેતીકામ કરી રહ્યા છે. ત્યારે આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં પરેશભાઈએ જણાવ્યું છે કે રાજ્યમાં દિવાળી પહેલા આ વર્ષનું પહેલું માવઠું પડે તેવી શક્યતાઓ છે. તો હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદને લઈ મોટી આગાહી આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં અમે તેમને પૂછ્યું છે કે રાજ્યમાં ફરી માવઠાની ભીતિ છે તો કયા વિસ્તારમાં અને કેટલો વરસાદ પડે તેવી શક્યતાઓ છે, જેને લઈ પરેશભાઈ ગોસ્વામીએ શું કહ્યું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં વરસાદને લઈ જે આગાહી આપવામાં આવી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. હાલ જોઈએ તો આજે 14 ઓક્ટોબરનો દિવસ છે. રાજ્યમાં અત્યારે તહેવારોની સિઝન ચાલુ છે અને બજારોમાં ખરીદીનો માહોલ ખૂબ જામ્યો છે. આ દરમિયાન ચોમાસાએ મોટા ભાગના વિસ્તારમાંથી વિદાય લઈ લીધી હોવા છતાં હજુ પણ આગામી 2 દિવસ રાજ્યમાં ફરી માવઠાના વરસાદ પડવાની આગાહી છે. હવામાન વિભાગની નવી આગાહી પ્રમાણે આજે અને આગામી 2 દિવસ સુધી તો વરસાદ પડવાની શક્યતાઓ બહુ ઓછી છે, પરંતુ આગામી 16 અને 17 ઓક્ટોબરે એટલે કે પરમ દિવસથી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાની શક્યતાઓ છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં મોટા ભાગે વાતાવરણ સૂકું રહ્યું છે. અમદાવાદમાં દિવસ દરમિયાન 34 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન ઊંચું જાય છે અને લઘુત્તમ તાપમાન એટલે કે નીચું તાપમાન છે તે 22 ડિગ્રી સુધી રહે છે. ગુજરાતમાં આ વખતે ચોમાસું ઘણું સારું રહ્યું છે અને સરેરાશ વરસાદની જો વાત કરીએ તો તુલનામાં 118% કરતાં વધુ વરસાદ પડી ગયો છે. ખાસ કરીને કચ્છ જેવા પ્રદેશમાં 148% કરતાં વધુ વરસાદ પડ્યો છે. ઉત્તર ગુજરાતમાં 122%, દક્ષિણ ગુજરાતમાં 123% વરસાદ પડ્યો છે, જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતમાં 117% વરસાદ અને સૌરાષ્ટ્રમાં સરેરાશની સરખામણીએ 108% વધુ વરસાદ પડ્યો છે.
ત્યારે હવામાન વિભાગ દ્વારા 16 તારીખથી લઈને 19 તારીખ સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં માવઠાને લઈ આગાહી આપવામાં આવી છે. અને તેના વિશે વાત કરીએ તે પહેલા આજે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને જેમાં પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે આમ જોઈએ તો રાજ્યમાં પવનની સ્થિતિ અત્યારે નોર્મલ થઈ ચૂકી છે અને અત્યારે એવરેજ ઓલ ઓવર ગુજરાતમાં 10થી લઈને 14 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. એટલે કે ઓક્ટોબર મહિનામાં મધ્યે જે પવન હોવો જોઈએ એ જ પ્રકારનો નોર્મલ પવન અત્યારે ચાલી રહ્યો છે. પરંતુ અત્યારે પવનની દિશા ઓછી બદલાઈ રહી છે અને ઈશાન દિશાનો પવન વધુ ફૂંકાઈ રહ્યો છે. એટલે એક પ્રકારે જોવા જઈએ તો અત્યારના હવામાન પ્રમાણે જે પ્રકારના પવનની જરૂર હોય છે એ જ ચાલી રહ્યો છે. જેથી અત્યારે જે ખેતીકામ અને ખરીફ પાકનું હાર્વેસ્ટિંગ કરવાનું હોય છે તેના માટે આ પવન છે તે ખૂબ અનુકૂળ અને ઉત્તમ કહેવામાં આવે છે. એટલે અનુકૂળ પવન ચાલી રહ્યો છે. સાથે જ જો તાપમાનની વાત કરીએ તો અત્યારે સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનામાં તાપમાન છે તે નોર્મલી ઊંચું જતું હોય છે અને એ જ મુજબ અનેક જગ્યાએ અત્યારે તાપમાન ઊંચું ગયું છે. જો કે અત્યારે જે તાપમાન ઊંચું છે એમાં હજુ પણ આગામી દિવસોમાં વધારો થવાનો છે, જેમાં અત્યારે છેલ્લા ઘણા દિવસોથી એવરેજ 34થી લઈને 38 ડિગ્રી જેટલું તાપમાન જોવા મળી રહ્યું છે અને હજુ આવનારા દિવસોથી તાપમાન 1થી લઈને 2 ડિગ્રી સીધું વધી શકે છે. એટલે એક પ્રકારે ઉનાળા જેવું વાતાવરણ આપણે ત્યાં જોવા મળે એવી શક્યતાઓ છે અને આ ઊંચું તાપમાન આજથી લઈને 20 તારીખ સુધી સતત જોવા મળશે. એટલે દિવસ દરમિયાન તાપમાન ઊંચું જશે, બપોરના સમયે બફારાનો અનુભવ પણ થઈ શકે છે અને રાત્રિના સમયે તાપમાન નોર્મલ હશે. આથી લઘુત્તમ તાપમાન એટલે કે ઓછું તાપમાન અને મહત્તમ તાપમાન એટલે કે ઊંચા તાપમાનમાં ઘણો ફરક જોવા મળશે. આ ઉપરાંત પરેશભાઈ ગોસ્વામીએ માવઠાની આગાહીને લઈને કહ્યું છે કે આમ જોવા જઈએ તો અત્યારે આપણે નૈઋત્યનું ચોમાસું છે તે ગુજરાતની અંદરથી સંપૂર્ણપણે વિદાય લઈ ચૂક્યું છે અને અત્યારે રાજ્યમાં કોઈ પણ જગ્યાએ ચોમાસું સક્રિય નથી. પણ હા, ઊંચા તાપમાન અને ભેજના કારણે અમુક જગ્યાએ માવઠાના ઝાપટા પડી શકે છે અને એ ઝાપટા લગભગ 16 અથવા 17 તારીખે પડી શકે છે. જોકે એ ઝાપટા હશે તે આપણા માટે કોઈ જ પ્રકારે નુકસાનકારક નહીં હોય, કોઈ હેવી વરસાદ થવાનો નથી, પરંતુ એકદમ છૂટાછવાયા અને સામાન્ય ઝાપટા થવાની શક્યતાઓ છે. અને એમાં પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં જૂનાગઢના અથવા ગીર સોમનાથના અથવા અમરેલીના એક બે સેન્ટરમાં સામાન્ય ઝાપટા પડશે. બાકી સૌરાષ્ટ્રમાં બહુ વાંધો નહીં આવે, પણ ઘણી વખત એવું બનશે કે કાં તો ઝાપટા પડશે અને કાં તો વાદળછાયું વાતાવરણ જોવા મળશે.
દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ડાંગ અને સાપુતારાવાળો જે વિસ્તાર છે ત્યાં અથવા તો વલસાડથી મુંબઈવાળો જે વિસ્તાર છે ત્યાં વધારે ઝાપટા પડવાની શક્યતાઓ છે. અને આ ઉપરાંત છોટાઉદેપુર અને દાહોદ જિલ્લા આસપાસના વિસ્તારોમાં 16 અથવા 17 તારીખે સામાન્ય ઝાપટા પડે તેવું એક અનુમાન છે. અને આ ઝાપટા છે તેને ગુજરાતનું પ્રથમ માવઠું ગણવામાં આવશે. અને કદાચ એવું પણ થાય કે ઝાપટા ન પડે અને ફક્ત વાદળછાયું વાતાવરણ પણ જોવા મળે, પરંતુ 16 અને 17 તારીખે રાજ્યમાં ચોક્કસથી વાતાવરણમાં ફેરફાર મળશે. પરંતુ 16 અને 17 તારીખે રાજ્યમાં ચોક્કસથી વાતાવરણમાં ફેરફાર જોવા મળી શકે છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહી વિશે જો વાત કરીએ, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દક્ષિણ ગુજરાતમાં ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં 16 ઓક્ટોબરે ગુરુવારે એટલે કે પરમ દિવસે કેટલીક જગ્યાએ હળવો વરસાદ પડી શકે છે. તેવી જ રીતે 17 ઓક્ટોબરે શુક્રવારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં હળવો વરસાદ થવાની શક્યતાઓ છે. 18 ઓક્ટોબરે શનિવારે સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, આ ઉપરાંત ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદ પડે તેવી આગાહી છે. 19 ઓક્ટોબરે રવિવારે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલીમાં હળવો વરસાદ પડે તેવી શક્યતાઓ છે. સામાન્ય રીતે 15 ઓક્ટોબર સુધીમાં આખા ભારતમાંથી ચોમાસું વિદાય લઈ લેતું હોય છે. હાલમાં ઉત્તર પ્રદેશના મોટા ભાગના વિસ્તાર, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં અનેક વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. આ ઉપરાંત ખાનગી હવામાન સંસ્થા સ્કાયમેટના અહેવાલ પ્રમાણે જોઈએ તો ગુજરાતના દક્ષિણ ભાગમાં સુરત, ભરૂચ, ડાંગ, નવસારી, વલસાડ અને સૌરાષ્ટ્રના અમરેલી અને ગીર સોમનાથ સુધી 16 અને 17 તારીખે હળવો વરસાદ પડી શકે છે. મુંબઈમાં પણ આ દિવસોમાં વરસાદ થવાની શક્યતાઓ છે. ત્યાર પછી ફરીથી હવામાન સ્વચ્છ થઈ જશે અને હાલમાં પાકિસ્તાન અને રાજસ્થાન પર એક એન્ટી સાયક્લોન બન્યું છે, જે ચોમાસાને પાછળ ધકેલવામાં મદદ કરે છે. તેના કારણે ઉત્તર પશ્ચિમ દિશામાંથી સૂકા પવન આવવા લાગ્યા છે. પરિણામે હાલમાં ગુજરાત અને રાજસ્થાનમાં રાતે તાપમાન ઘટે છે અને દિવસ દરમિયાન તાપમાન છે તે ઊંચું રહે છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી અને હવામાન વિભાગની આગાહી. અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે આગામી 16 અને 17 ઓક્ટોબરે રાજ્યમાં ફરી માવઠાના વરસાદની શક્યતાઓ છે. અને તેમને જે રીતે વાત કરી છે કે સૌરાષ્ટ્રના એક બે સેન્ટરો અને દક્ષિણ ગુજરાતના બે ચાર સેન્ટરો છે ત્યાં વરસાદ થવાની શક્યતાઓ છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.